જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે એક મસ્તના વ્લોગમાં. તો તમને બધાને ખબર જ છે કે કાલે વરસાદે ભૂક્કા બોલાવી દીધા હતા અને એનથી ન વધારે રાતે ભૂક્કા બોલાવી દીધા હતા. તો અત્યારે બીજી વાડી એવા હે, કેમ કે થોડું કાગળ લેવા ગયા હતા હું નિશા બે ખંભાળી, એટલે કાગળ લેવા. આ ભરજો, તો એક મિનિટ હો, અહીંયા આ લઈ જાઓ, અહીંયા ભરજો બધા ગારો. ભાઈ સાહેબ તમારું બધું હે ને પૂરું કરી દીધું, એટલે થોડું ઘણું કાગળ લેવા હે ને હરખી રીતે ઢાંકી દેજે, બચ્યું બચ્યું. આ ભર હે ને મારથી ને ઊંચા હતા, જો અત્યારે લેવલ જો આખા બેસી ગયા હે, હતા મારથી ને ઊંચા. જો ભાઈ સાહેબ કંઈ વાંધો ને, બધું પૂરું ડેડવા બહાર આવી ગયા. સારું હાલો, બીજું હું તો થોડું ઘણું જે બચે એટલું ઢાંકી દઈએ કાગળ. હાલે જો અહીંયા મસ્તનું અલર રાખતા હતા, અલર મેં હજી માંડવી એમને પડી જાઓ, ચાયણો હજી એમને પડ્યો જો. ભાઈ સાહેબ કેટલી માંડવી બગડી એમ જો, અંદર જો માંડવી કેટલી કાળી ભમ થઈ ગઈ ને કેટલી મસ્ત ધોળી ધોળી વ્હાઈટ વ્હાઈટ હતી. અહીંયા આવી રહ્યું આ માંડવીનો ઢગલો હજી તો લગભગ નહીં પહેરેલો હોય, હવે ખબર નહીં અંદર ખોલી તે ખબર નહીં. ભૂકો લગભગ પહેરેલો નથી. બિંદુ પહેરેલો? બિંદુ
અરે કાંદો નથી
એવું થોડું હોય,
એટલે ભરે નથી પેલા હતી ને વચ્ચે વચ્ચે કોઈ
એવું હોય હે? હા, આખા બેહી ગયા તે કે ભરે નથી પેલા, આખા બેહી ગયા તે. જો આ ચા હે ને, કાલે હજી હું ચા લઈને આવી ને ચા હજી હે ને પીતા હતા બરાબર, ચા હજી આમ એક ઘૂંટડો ભર્યા પેલા ચા નાખીને આ બધું ઢાંક્યું હતું અંદર.
કિમના જા ગયો ને કિમના કા અડારી ગયા ને ખબર ના.
ના ના જો આ બધું હજી હે ને
આ થાકી ગયા ને એટલે કોરું હે જો.
કોરું હે, જો કે વાંધો નહીં, હવે ઢાંક્યું ને એટલો ફાયદો કર્યો. હાલો કાગળ લ્યો બેન, હાલો કાગળ ઢાંકી.
હા હતા. હા હોય.
હવે જે ભગવાન દે છે ને વરસાદ ના આવે ને તો સારું કહેવાય, પણ હવે આવશે લગભગ અગાહી હે પાંચ છ દિવસ સુધીની, જોઈએ હાલો ને.
હવે વાવાઝોડાનું કીએ શું રેવા દઈએ.
હા હવે બધા વાવાઝોડાનું કે. અહીંયા એવું થયું, આ કાંધું હે, કાંધું જો અંદરથી તો નથી પહેરેલું, બાર બાર જ પહેરેલા હે. જો જોવાય હવે જી થાય બીજું શું હોય.
અરે હું વળી
બસ બસ બસ.
વળી દાબી દે થોડીક આ ભૂકી પાંદડા નાખી દે એટલે પડલે નહીં.
ભાઈ સાહેબ કાગળ એકદમ પરફેક્ટ થયું, પહેલી વાર કાગળ લીધું ને એકદમ પરફેક્ટ આવ્યું. જો આખા ભૂકો ઢકાઈ ગયો. લેવા તું ગઈ હતી હો બેન, કે ખોટું ના કહેવાય. પાછો આદર થયો જો એકદમ જોરદાર. હળદી થઈ ગઈ હે પરલી પરલીને. સારું હાલો હવે આ તાલપત્રી માથે નાખી દે એટલે કાગળ ઉડે નહીં. જો અહીંયા બાંધવા માટે દોરી માટે કઈ ના જાય ને તો રિક્ષાને લઈ આવે હે, આઈડિયા જો બાકી.
હા, માથે ચડાવી દે.
માથે ચડાવી દે તું તાર. મોરે મોરો વરસાદે કે મોરે મોરો ને બિંદુ કે મોરે મોરો.
મોરે મોરે.
હા એમ વાહ બેટે.
આગળ આવો.
બસ બસ બેન બસ. જીએલ
અહીંયા કેવો જુગાડ બાકી. આમાં અહીંયા રિક્ષો રિક્ષા તો ઉડે નહીં,
દેશી જુગાડો બાકી. હા હે રિક્ષા ઉડી જાય બેન, નક્કી ના વાવાઝોડામાં ઉડી જાય.
ઉડી જાય.
ના ઉડે હવે. જો અંદર તો કે આ બાર પલળી ગયો, અંદર તો જો હજી એમનેમ હે, પણ આ વરસાદના લીધે બધું બફાઈ જાય. ફાઇનલી જો આપણો ભૂકો ઢકાઈ ગયો હે ભાઈ સાહેબ. હવે જો આ બધી લાઈનો હે ને ઉપર ચડાવી દઈએ એટલે હવે હે ને હલીએ જ નહીં. હવે ગમે એવડો પવન આવે ને તો હલીએ તો નહીં જ, કેમ કે દોરી બાંધી દીધી જો.
કાલ બપોર સુધીની કાલ બપોર સુધીની મહેનત વસૂલ થઈ હતા.
બાકી હવે ભગવાનની ઈચ્છા હે. હા ઈ વાંધો નહીં, ભૂકો થોડો ઘણો રહી ગયો હે એટલે કે વાંધો નથી એવો, પણ હવે જોઈએ માનવી ઢગલો થોડો ઘણો રહી ગયો હે એટલે આયલું ગયું કાનિસા.
હા,
બે એક મહિનાના રોટલા થઈ ગયા એટલે રેડી હવે. ભયો ભયો આવી જાય બિંદુબેન. શું થાય બેન?
કઈ નથી થતું, બીક લાગે ઘરે પૂગી ના પૂગી.
એને એને દાદાને પાછળ બેહવાની એને બહુ બીક લાગે. દાદા એ અડધે સુધી હાલીને આવતા હતા ને મને ઉતારીને કે હાલ ઉતારી ગયો, હું ગાડી લઈને જાઉં. ભાઈ સાહેબ બે વાગી ગયા ને તો ભૂખ બહુ લાગી હે. હવે તો અહીંયા અમે બેરોજગાર થઈ ગયા, ગાડી વગર હાલીને જવું પડે ઘરે એટલે ત્રણ ચાર કિલોમીટર ઘર દૂર થાય. નિશા અહીંયા ક્યાંય દેખાતી નથી ભાઈ સાહેબ. નિશા ને આપણે એને હંતાઈ ગયા હે. જો નિશાન બીવડાવે, રિએક્શન લઈશ, પડવું નહીં.
હાય, મને ખબર હતી અવાજ આવતો નહીં એટલો.
હું આવતો હતો ભાઈ સાહેબ.
મને પાણી
નાલી જવાનું આમાંથી દરિયામાંથી. આ એકદમ એટલું લપટાણ આમ થઈ ગયું હે ને, જરાક પગ હે ને અટે ને એટલે દુર્ઘટના ઘટી. કાની સાહેબ એટલે સંભાળી સંભાળીને જવું પડે. જો આમાં તો હાલવાનું જ નહીં. અમારો રસ્તો હતો પણ પાણીના લીધે એ વરસાદ હોય કે ના હોય પણ પાણી તો અહીં કન્ટિન્યુ ચાલુ જ રહી છે કે દીહું કઈ કે ખબર નથી પડતી. મને લાગે કે પાછા ઉનાળે હુકા હે
કઈ ગયું અંબે જઈ ઓલો લઈને આવી હતી ને રિક્ષા હતું.
તો એ હતું ને પાણી હતું એ એટલે
હા, હું કઈ ગયું.
હે સરસ લ્યો. સારું હાલો ડાયરેક્ટ ઘરે પહોંચીને ભૂખ લાગીને પેલા ખાઈ લઈ, બાકી થવાનો તો એ તો થયું. પાથરા ભાઈ સાહેબ આખા પલળી ગયા.
એનું કઈ નથી.
જો તો ઘરે આવીને અમે ત્રણે બીનું હોય ને કટકીમાં માંડવી વીણવા માંડ્યા હે. અને માંડવી જો અહીંયા પર જો ફૂંગાઈ ગયા દેખાય ભાઈ સાહેબ, આમાંથી હવે ધુવાડા નીકળીએ અને આ માંડવી કાળી ભમ થઈ જાય. જો આ હે ને ધોરી આખી કાળી માંડવી થઈ જાય. ભૂકો તો કઈ રહ્યો જ નથી હવે. यहाँ पे मेरी बहन जी, हम तीनों बहनें सुबह सुबह में માંડવી વીણ रहे हैं इस पे, क्योंकि जो भी है ઘણા ના જાય, જી બચે બીજું હું એ બે ત્રણ કિલા એટલે એ વીણી લઈ. કાંઈ બિંદુબેન?
Yes yes.
Yes yes.
એ બચાવવા જો, આને બચાવવા જો હે.
હે કેવી રીતે બચાવશું આપણે?
અત્યારે જો વીણવાનું ચાલુ કરી દેવું.
હા, લાલા રાખવું ના પડે એમ ને. આમાંથી કે ઝાડવામાંથી માંડવી વીણવાનું ચાલુ કરી દે કે એ બચાવી. ભાઈ સાહેબ હિંતેર ભરમાંથી કેવી રીતે વીણી લે?
એ રામી વીણાઈ જાય હું.
હે કઈ વાંધો નહીં, હારું હાલો ખેતરમાંથી તો વીણવા નહીં, પછી એનું કંઈક હવે જોયું જાય. ચાલુ ये તો એ ભાઈ સાહેબ, અરે પણ અરે અરે પણ અરે પણ જેલી ये જેલી મના લૂંગી. ऐसी ऐसी ऐसी
रो रही है.
रो रही है, रो रही है. तड़का निकला. मेरी बहना मुझसे रूठे तो मैं उसको हंस के मना लूंगी. मेरी बहना मुझसे रूठे तो उस, उसको मैं हंस के मना लूंगी.
બિચારી. એ બિચારી ગરીબ કેવી જોતા એના હાલત હાથ ને.
માંડવી વીણતા હતા ને હવે આપણે આ ગાડીની સર્વિસ આવી ગઈ છે. દહક દી થયા શોરૂમ વાળા કેટલા દિવસથી ફોન કરે તો આજે ફાઇનલી સર્વિસમાં મૂકતા આવી. તાત્કાલિક લગભગ થઈ જાય પાંચ છ વાગ્યા સુધીમાં. એટલે ગાડીને આપણે મૂકતા આવી ગઈ ઘાણ બિંદુ નિશા થોડુંક માંડવી વીણવાની છે ને એટલે વીણી નાખીએ. અને દાદાને જે ટીવી આલે છે અને વડીમાં અહીંયા એ ગુડ મોર્નિંગ બેટે, ગુડ મોર્નિંગ. ભાઈ સાહેબ એને તો રીંદરે કરી લીધી. સારું હાલો, તો હવે આપણે જઈએ ધુવે ખંભાળી અશોક હીરોના શોરૂમ. તો જો આપણી ગાડી આયરન મૂકી દીધી છે સર્વિસમાં. ભાઈ સાહેબ લઈ લીધું કાગળિયું. એટલે ગાડી સર્વિસ થઈ જાય કદાચ સાતક વાગ્યાની અંદર, અને પછી ત્યાં સુધીમાં આપણે ક્યાંક બેસીએ અને ત્યાર પછી આપણે ભાઈ છે ને ઘરે જવાનું છે. ये ले।
हमारे का गांव में जरा सा काम है ना, इसलिए हम गांव में जाएंगे पहले, समझ रहे हो?
अच्छा ओके ओके, चलो अपनी गाड़ी ले लो।
हाँ चलो,
जीत राज्य गुरु मिस्टर जीत राज्य ये हाँ ओके चलिए। और ये हमारी बहन है जो उसके हम पग ही दिखा सकते हैं।
क्योंकि
चलो ओके कोई बात नहीं।
चल चल
ट्रेन जो है फाटक बंद भाई साहब।
सेफ्टी માટે।